તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાત હવામાન ચેનલની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો આપણે માહિતી મેળવીશું તો ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોમાં એક સિસ્ટમ એક્ટિવેટ થઈ છે, જેને લઈને ચર્ચા કરીશું કે ગુજરાતમાં આગામી સમયમાં કેટલી વરસાદની આગાહી છે. ખાસ મિત્રો હવામાન ખાતાએ અંબાલાલ પટેલે સોળ, સત્તર અને અઢાર તારીખ માટે એલર્ટ જાહેર કર્યું છે, કારણ કે અરબ સાગરની અંદર એક એવી હલચલ જોવા મળી છે જેને લઈને મિત્રો ગુજરાત અને મહારાષ્ટ્ર લાગુ વિસ્તારોની અંદર ઉપરા ઉપર એક સિસ્ટમો ત્રાટકવાની છે, જેને લઈને સોળ, સત્તર અને અઢાર તારીખના રોજ ગુજરાતની અંદર આભ ફાટશે, મેઘતાંડવ જોવા મળશે ખરેખર, જેને લઈને મિત્રો આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. સાથે જ મિત્રો આપણે આજના વાતાવરણ વિશે પણ જાણી લઈશું કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ આવી શકે તેને લઈને વાત કરીશું. સાથે જ મિત્રો ગઈકાલે કઈ જગ્યાએ કેટલો વરસાદ પડ્યો તે પણ જણાવીશું અને ખેડૂતોને લઈને કેટલીક મોટી જાહેરાતો કરવામાં આવી છે ચોમાસાને લઈને, તેને લઈને પણ ચર્ચા કરી લઈશું આજના વિડીયોની અંદર. વિડીયોને અંત સુધી જોતા રહેજો મિત્રો, જેથી કરીને આપને આજના દરેક સમાચાર મળી જાય. સૌપ્રથમ મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તો ગુજરાતના આસપાસના વિસ્તારોની અંદર મિત્રો જોઈએ તો આજના વરસાદની માહિતી પહેલા મેળવી લઈએ. ત્યારબાદ મિત્રો આજે અરબ સાગરની અંદર સિસ્ટમો બની છે અને જેને લઈને સોળ સત્તર તારીખે એલર્ટ છે તેની વાત મિત્રો ત્યારબાદ કરીશું. પહેલા આપણે આજના હવામાન સમાચાર મેળવી લઈએ. તો ખાસ મિત્રો આજે જોઈએ તો આજે સાંજના સમયગાળા આસપાસ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની એલર્ટ જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને જોઈ લઈએ તો મિત્રો તમે જોઈ શકો કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો એક પછી એક વાત કરીએ તો ખાસ મિત્રો જોઈએ તો સૌરાષ્ટ્રના જે બોટાદ લાગુ વિસ્તારો છે ત્યાંથી નીચેના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે જસદણ, ગોંડલ, અમરેલી જિલ્લાની આસપાસના બાબરા, લીલિયા, લાઠી લાગુ વિસ્તારો, દામનગર, ભાવનગરની આસપાસ પાલીતાણા, શિહોર, ભાલ પંથક, આ દરેક વિસ્તારો છે, ગારિયાધાર આવેલું છે. તો મિત્રો આ દરેક વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી આટલા વિસ્તારોમાં રહેવાની છે. ત્યાંથી મિત્રો નીચે આવીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર પણ મહુવા, તળાજા, કુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ, સાસણગીર લાગુ જેટલા પણ વિસ્તારો છે તો આ વિસ્તારોની અંદર આજે વરસાદ આવી શકે. ત્યાંથી નીચે કોડીનાર, વેરાવળ અને માંગરોળ લાગુ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે. ઉપર મિત્રો જતા જઈએ તો ગોંડલથી ઉપર શાપર, વેરાવળ, રાજકોટ, કાલાવાડ, ચોટીલા લાગુ વિસ્તારો, રાણપુર, ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી, ધરોલ, લીંબડી, સુરેન્દ્રનગર આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન ખાતા તરફથી આપવામાં આવી છે. ત્યાંથી મિત્રો જેટલા પણ આ વિસ્તારોની આ બાજુના મિત્રો જેટલા પણ વિસ્તારો છે ત્યાં કોઈ ખાસ વરસાદની આગાહી નથી. મધ્યમથી હળવા ઝાપટા જોવા મળી શકે, જેમાં પોરબંદરનો સમાવેશ થાય છે. ભાણવડ, ખંભાળિયા, દ્વારકા આ જે મિત્રો વિસ્તારો છે, ખાસ જામનગર અને મોરબી લાગુ વિસ્તારો છે તો ત્યાં મિત્રો કોઈ ખાસ પ્રકારના વરસાદની આગાહી નથી. માત્ર મિત્રો હળવા જે છે તે વરસાદી ઝાપટાઓ જે છે તે મિત્રો તમને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતની અંદર ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. તો મધ્ય ગુજરાતના સમાચાર મેળવી લઈએ તો મધ્ય ગુજરાતમાં આજે વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ઝાલોદ, આજે મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારો છે ત્યાં સારા એવા વરસાદની આગાહી છે. સાંજે છ વાગ્યા આસપાસ મિત્રો ગુજરાતની અંદર છ વાગ્યા બાદ આ દરેક વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ જે છે તે મિત્રો સક્રિય થઈ શકે છે અને વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવી લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમુક વિસ્તારોની અંદર ખાસ જોઈએ તો મહેસાણા લાગુ જેટલા પણ વિસ્તારો છે, જેમ કે રાધનપુર, સાંતલપુર, પાટણ, હરજી, રોડા, ચાણસમા, પાલનપુર, થરાદ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર અને પંચમહાલ લાગુ જેટલા પણ વિસ્તારો છે તો આ દરેક વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ જે છે ખાસ કરીને તમને જોવા મળી શકે છે. ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો બનાસકાંઠા લાગુ વિસ્તારોમાં આજે કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પણ હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર. કચ્છમાં પણ મિત્રો નલિયા લાગુ જે વિસ્તારો છે અને ગુવાહર લાગુ જે વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદ આવી શકે. બાકી કોઈ ખાસ વરસાદની આગાહી મિત્રો કચ્છમાં આજે જોવા નથી મળી રહી. દક્ષિણ ગુજરાતની મિત્રો ત્યારબાદ વાત કરી લે તો આજના વરસાદી સમાચારમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ વડોદરા લાગુ જેટલા પણ વિસ્તારો છે, ખંભાત, આણંદ, બોડેલી, બોરસદ, જાંબુસર અને કરજણ લાગુ જે વિસ્તાર છે, કરજણ છે, ડભોઈ છે, બોડેલી, ત્યાંથી નીચે આવીએ તો દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા લાગુ જેટલા પણ વિસ્તારો છે આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા તમને મળી શકે. ત્યાંથી પણ નીચે મિત્રો આવીએ તો અહીં મિત્રો તમે જોઈ શકો કોસંબા લાગુ વિસ્તારો, સુરત લાગુ વિસ્તારો, બારડોલી લાગુ વિસ્તારો, વ્યારા, વાંકાળ, ઉમરપાડા, નવાપુર, નવસારી, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકશો કે આજે મેઘમહેર જોવા મળશે અને વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો આજે સાંજે તમને જોવા મળી શકે છે આ દરેક વિસ્તારોની અંદર વરસાદ. નીચે આવે તો મિત્રો બીલીમોરા, વલસાડ અને વાસંદા, આહવા લાગુ જે પણ વિસ્તારો છે, ડાંગ લાગુ વિસ્તારો, ત્યાં મિત્રો અરબ સાગરની સિસ્ટમને કારણે ભારે એક વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે અને ખાસ આગામી ચોવીસ કલાકની અંદર આટલા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે. તો મિત્રો મેં તમને વરસાદની માહિતી જણાવી આપી આજના. ત્યારબાદ હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ કે ગુજરાતની અંદર જે સોળ સત્તર તારીખે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે એક સિસ્ટમને કારણે, તેના વિશે હું તમને સમજાવી દઉં. મિત્રો તમે જોઈ શકો કે પંદર તારીખે મિત્રો સિસ્ટમ કઈ રીતના સક્રિય થાય છે તેના વિશે હું તમને જણાવી આપું માહિતી. તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકશો કે તમે મિત્રો અહીં જોઈ શકો કે આપણું અહીં ગુજરાત આવેલું છે, અહીં આપણું ગુજરાત આવેલું છે અને મિત્રો તમે જોશો કે અહીં મુંબઈથી એક સિસ્ટમ સક્રિય થાય છે, અરબ સાગરમાંથી મુંબઈમાં જાય છે, તે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધીને મિત્રો તમે જોઈ શકો કે ગુજરાતમાં ત્રાટકી જાય છે. સોળ તારીખે સાંજે પાંચ વાગ્યા આસપાસ મિત્રો, સોળ તારીખે સાંજે પાંચ વાગ્યા આસપાસ તમે જોઈ શકો કે આ સિસ્ટમ એકદમ ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારો સાથે ત્રાટકે છે, જેને જેને લઈને મિત્રો સોળ તારીખે જે છે તે સુરત, વલસાડ, નવસારી લાગુ જેટલા પણ વિસ્તારો છે દરિયાકાંઠે આવેલા ત્યાં મિત્રો ભારે વરસાદ જોવા મળશે અને સૌરાષ્ટ્રમાં તો મિત્રો ખાસ કરીને ખેદાન મેદાન પણ થઈ શકે, કારણ કે આ પવન સાથે વરસાદ આવવાનો છે, તોફાની વરસાદ આવવાનો છે સોળ તારીખે. આ તમે જોઈ શકો મિત્રો કેટલી ભયંકર સિસ્ટમ જોવા મળી રહી છે, જેને લઈને સૌરાષ્ટ્રમાં સોળ તારીખે મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી જિલ્લો, ગારિયાધાર, સાવરકુંડલા, ધારી, વિસાવદર, જુનાગઢ લાગુ વિસ્તારો, સાથે જ પાલીતાણા અને ભાલ પંથક, તળાજા લાગુ જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર મિત્રો સોળ તારીખે મેઘતાંડવનું રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે.
અને મિત્રો તે સિસ્ટમ શાંત પડતી નથી. તમે જોઈ શકો સત્તર તારીખે ફરી એકવાર આ સિસ્ટમ જે અહીંયા હતી સોળ તારીખે ધીમે ધીમે આગળ વધીને મિત્રો પોરબંદર સાઈડ જતી જોવા મળી રહી છે. તો સત્તર તારીખે તેની અસર જે છે તે મિત્રો ખાસ પોરબંદર, જુનાગઢ લાગુ વિસ્તારો, ભાણવડ અને મિત્રો છેલ્લે છેલ્લે તેની અસર દ્વારકા લાગુ વિસ્તારોમાં પણ જોવા મળશે સત્તર તારીખે. તમે મિત્રો જોઈ શકશો કે અઢાર તારીખે જે છે તે સિસ્ટમ ફરીવાર એક્ટિવેટ થાય છે. મિત્રો સત્તર તારીખે જે છે તે દ્વારકા પાસે જઈને આ સિસ્ટમ સમાઈ ગયા બાદ જે મિત્રો અઢાર તારીખે સાંજે રાત્રે મિત્રો છ થી સાત વાગ્યા આસપાસ તમે જોઈ શકો સિસ્ટમ એક બીજી નીચેથી દરે અરબ સાગરમાંથી નીચે મિત્રો અરબ સાગરના જે વિસ્તારો છે અહીં અરબ સાગરના ત્યાંથી મિત્રો એક નવી સિસ્ટમ અઢાર તારીખે આવી જાય છે. ફરીથી મિત્રો અહીં મિત્રો જોવા મળી રહી છે સૌરાષ્ટ્રના ભાગોમાં. અને ઓગણીસ તારીખે મિત્રો જે છે તે તે સિસ્ટમ આગળ વધીને રાજકોટ લાગુ જે મધ્ય સૌરાષ્ટ્રના ભાગ છે ત્યાં મિત્રો જતી જોવા મળી રહી છે. તો આમ મિત્રો ટોટલ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ તારીખ ગુજરાતમાં મેઘ તાંડવની એન્ટ્રી તમને જોવા મળશે, જેને લઈને ગુજરાતીઓને સાવધાન થવાની જરૂર છે, કારણ કે આ કોઈ મિત્રો નાની મોટી સિસ્ટમ નથી દેખાઈ રહી, ખૂબ જ ભયંકર સિસ્ટમ છે. અને જો વરસાદ આને લઈને આવે છે સિસ્ટમને લઈને તો મિત્રો એક ખેદાન મેદાન જોવા મળી શકે અને તમે કહી શકો કે એક વાવાઝોડાનું રૂપ પણ પકડી શકે, કારણ કે પવન સાથે તીવ્ર વરસાદ જોવા મળવાનો છે, જેથી મિત્રો ખેડૂતોના પાકને ભયંકર નુકસાન પણ થઈ શકે છે તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. તો મિત્રો જોવાનું રહ્યું કે આગળ શું થાય છે, આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરીશું આ સિસ્ટમને લઈને અને સોળ સત્તર તારીખને લઈને, જેના માટે મિત્રો તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને આવનારા વિડીયો જોવા માટે. આજ માટે મિત્રો વરસાદ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મિત્રો મળીશું એક નવા સમાચાર સાથે. તે પહેલા મિત્રો આપણે જણાવી દઈએ કે ગઈકાલે મિત્રો એક ખેડૂતો માટે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, ખાસ કરીને મિત્રો જે સુરત લાગુ વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના સુરત, નવસારીના ખેડૂતો, જે મિત્રો છેલ્લા દસ પંદર દિવસથી અહીં મિત્રો ભારે વરસાદની એક લહેર જોવા મળી હતી, જેને લઈને ત્યાંના ખેડૂતોના પાક ધોવાઈ ગયા છે. ખાસ કરીને જે અત્યારે ચોમાસું પાક જે હોય છે તે મિત્રો ખેડૂતોએ વાવેલા હોય છે, ખાસ કરીને કપાસના ખેડૂતોએ એવું મિત્રો જણાવ્યું છે દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ કે સરકારની મિત્રો ખેડૂતોએ સરકાર પાસે એવી માંગ કરી છે કે ત્યાં મિત્રો વરસાદને કારણે ખૂબ જ વધારે નુકસાન થયું છે, તો સરકાર જે છે તે લીલો દુષ્કાળ જાહેર કરીને સહાય આપે તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું છે. સોળ સત્તર તારીખે મિત્રો જે થવાનું છે તે તો હજુ થયું જ નથી, અગાઉ જ મિત્રો આવી પરિસ્થિતિ છે. હવે મિત્રો આગળ ભયંકર પરિસ્થિતિ સર્જાય તેવી મિત્રો જોવા મળી રહી છે, જેને લઈને આપણે ચર્ચાઓ કરીશું આવનારા વિડીયોની અંદર. આજ માટે આટલું જ રાખીએ છીએ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.